હેલો મિત્રો, કેમ છો તમે? બધા મજામાં મજામાં જ છો. આજે આપણે ફરીને નવો વ્લોગ શરૂ કરી દીધો છે. આજે આપણે જવાનું છે ભાવનગર કાળિયા બીડના મેલીમાં, એ ડાક ડમરું પ્રોગ્રામ છે. તો તો હનુમાન સ્ટુડિયો ભાવનગરમાં લાઈવ થવાનું છે, તો બધા જોજો અને વિડીયો પણ આગળ આપણો જોજો, વ્લોગ ઠેઠ હતું જો બહુ મજા આવવાની છે. તો ચાલો જઈએ આપણે અત્યારે ભાવનગર.
તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે રાજપરા પહોંચી ગયા છીએ ને રાજપરા વાહનની વાટે આપણે છીએ. વાહન મળે એટલે ભાવનગર પહોંચી જઈશું.
તો મિત્રો, અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને વિક્કીભાઈ લેવા આવે છે આપણને, એટલે આપણે લેવા આવે એટલે આપણે કાળિયાબીડ મેલડીમાં એ જઈશું. વિડીયો પસંદ આવે તો ઠેઠ સુધી જોઈજો, બહુ જ મજા આવવાની છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કાળિયાબીડ. કાળિયાબીડના મેલડીમાં અત્યારે તાવો ચાલી રહ્યો છે, તો આપણે તાવાના દર્શન કરીશું. તો મિત્રો, આપણને પણ તાવામાંથી પૂરી કાઢવાનો મોકો આપ્યો હતો જયદીપભાઈએ. જયદીપભાઈએ બેસાડ્યા પરાણે અને કીધું કે માતાજીની દયા છે, બેસો, ને આપણે પણ તાવા પૂરી પૂરી કાઢવા બેઠા હતા. તો મિત્રો, અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે ડાક ડમરૂની, તો કલાકાર આવે એની વાટે છે. તો મિત્રો, રાતે આપણે ડાક ડમરું પૂરું કરીને અજયભાઈની રૂમે હુવા આવી ગયા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિશાલભાઈના ગેરેજે. ગેરેજે વોશિંગ, કાર વોશિંગ થઈ રહી છે. ત્યારબાદ આપણે દેવેશભાઈને સાથે લીધા હતા અને આપણે નીકળી ગયા છીએ વાછદ જવા માટે. વડોદરા પાસે વાછદ આવ્યું, વાછદ જવા માટે નીકળી ગયા છીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આપણે જવાનું છે મસાણી માં મેલડીમાં મંદિરે. તો મિત્રો, અત્યારે બસે હોલ્ટ કર્યો છે અને આપણે રોકાણા છીએ, બસ રોકાણી એટલે, અને આપણે લઈ લીધા છે કોન, નાસ્તો પાણી કરવા બેસી ગયા છીએ.
હેલો.
જો મિત્રો, આ છે વાસદની મહીસાગર નદી, તમે જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો ફાઇનલી મિત્રો અમારા મામાના ઘરે પહોંચી ગયા છીએ અને મારા મામાની વાડીએ અમે ફરી રહ્યા છીએ. અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ફાઇનલી મિત્રો, દેવેશભાઈના મામાના ઘરે આપણે પહોંચી ગયા છીએ. વાડીએ એની દેવેશભાઈ આંટો મારી રહ્યા છે. આમાં કોથમરી છે, કોથમરી ભોલાભાઈને એ ખેંચી રહ્યા છે. ચાલો મિત્રો, તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. ચાલો મળીએ પછી. જો મિત્રો, વાડી આપણે દિલ્હી ગોધરા હાઈવે રોડ બાજુમાં છે, તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો આપણે દેવેશભાઈના મામાના ઘરે સાકરદા જમી કારવી અને નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ મસાણી મા મેલડી માના મંદિરે. તો ત્યાં સુધી જુઓ, આપણે દર્શન કરાવશું મા મેલડી માના.
ત્યાં પાછું લાઈટ હોય.
એમ નહીં એવું થાય. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. ચાલો જઈએ આપણે નીચે, પહેલાં મેન મંદિરે દર્શન કરવા જઈશું.
તો મિત્રો, રાતના કારણે આપણે અત્યારે સરખાઈથી પાણીમાં જે માતાજીનું મસાણી માનું મેલ મેલડીમાનું મંદિર છે ત્યાં રાતના કારણે સરખાઈથી દેખાડી નહીં શકીએ, એના માટે માફી ચાહું છું. તો મિત્રો, અત્યારે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને પાછા રિટર્ન વિક્રમ મામાના ઘરે નીકળી ગયા છીએ. આપણે ત્યાં રાત રોકાઈશું અને ત્યારબાદ સવારે ભાવનગર જવા માટે પાછા નીકળીશું. તો મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને પાછા રિટર્ન ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ. આ છે મહીસાગર, સાંકરદા અને વાસદની વચ્ચે આવેલી છે.
તો મિત્રો, ફાઇનલી આપણે પાછા પહોંચી ગયા છીએ ભાવનગર. ભાવનગરની આ કઈ જગ્યા છે તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને ત્યારબાદ પહોંચી ગયા આપણે સ્માર્ટ વડાપાવમાં. આપણે જ્યારે આવી તે મેઘના સ્માર્ટ વડાપાવમાં તો જાવી જ તે. ત્યારબાદ મિત્રો, આપણને વિશાલભાઈ લેવા આવી ગયા અને ત્યાર પછી આપણે વિશાલભાઈની રૂમે ફ્લેટે પહોંચી ગયા. તો મિત્રો, આપણો ઘણો વ્લોગ મોટો થઈ ગયો છે હવે, તો આપણે અત્યારે અહીંયા આપણે વ્લોગને એન્ડ કરીશું. હવે આપણે મળશું નવા વ્લોગમાં. અને હા, જો આપણો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મેલડીમાં.